સુરત શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા સરકાર વિરુદ્ધ રણમંથન શરૂ કરાયું છે. નાગરિકો સામે થતા અન્યાય અને સરકારી અનિયમિતતાઓ વિરુદ્ધ અભિયાન માટે કોંગ્રેસ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી લોકો સાથે જોડાવાની હાકલ કરવામાં આવી છે.
સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સરકાર વિરુદ્ધ પ્રજાના અવાજને ઊંચકવા માટે આગાહી થઈ રહી છે. કોંગ્રેસે શહેરમાં એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં સભ્યતા અભિયાનને મજબૂત બનાવવાની વાત કહી હતી. ખાસ કરીને સરકારી મશીનરી દ્વારા નાગરિકો પર થતા દમન, અન્યાય અને વહીવટી અનિયમિતતાઓ અંગે ગંભીર આક્ષેપ કર્યા હતા. કોંગ્રેસના આગેવાનોના જણાવ્યા પ્રમાણે હવે ઘર ઘર જશું કોંગ્રેસ લાવશું અભિયાનના માધ્યમથી પ્રજામાં થી રહેલો રોષ સક્ષમ વિરોધમાં પરિવર્તિત કરાશે. શહેરના વિવિધ વિસ્તારોમાં કાર્યક્રમો યોજવામાં આવશે અને નાગરિકોને કોંગ્રેસ સાથે જોડાવાની અપીલ કરવામાં આવી છે. પ્રેસ કોન્ફરન્સમાં જણાવાયું હતું કે સરકારના ઘમંડ અને અમલદારશાહીને ચેલેન્જ આપવા માટે હવે અમે જવાનો ઘંટ વગાડી દીધો છે. આગામી દિવસોમાં સરકાર સામે સભાઓ, રેલી અને આંદોલનના કાર્યક્રમો માટે રણનીતિ નક્કી કરવામાં આવશે. કોંગ્રેસે સ્પષ્ટ કરી દીધું છે કે જનતાનો અવાજ સંસદ સુધી પહોંચી રહે એ માટે સંગઠન મજબૂત બનાવાશે અને હક માટે લડત લડી લેવામાં આવશે.
સમિતિ તરફથી સુરત શહેરમાં કોંગ્રેસ પક્ષના નવા સંગઠન સૃજન અભિયાનની શરૂઆત આજે અમે અહીંથી કરીએ છીએ. સુરતના નવા નિયુક્ત યુવા પ્રમુખ શ્રી વિપુલભાઈ ઉધનાવાળા શહેર પ્રમુખ, સુરત શહેરની અંદર નવા યુવાનો જોડાય સંગઠનમાં અને નવા યુવાનો કોંગ્રેસમાં આંતરિક લોકતંત્ર મજબૂત કરે રાજકીય પક્ષમાં અને લોકોના પ્રશ્નો બાબતે જન આંદોલન સુરતમાં શરૂ કરીએ.
સુરત શહેર જિલ્લા કોંગ્રેસના નેતાઓએ જાહેર કર્યું છે કે હવે શહેરની જનતા સાથે સીધો સંપર્ક સાધી સરકાર સામે મજબૂત વિરોધ ઊભો કરવામાં આવશે. જાહેર સભાઓથી લઈને ઘરના દરવાજા સુધી કોંગ્રેસની પહોંચ છે અને નાગરિકોના હક માટે આવી લડત વધુ ગતિ.